ભાઈ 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 ભાઈ, મારી માની શોન ડોમડા શેવા નાટક કેવી ગેમો રમાય છે પણ ખબર છે?
ઓ ઓવા.
ના ના, મારી માની શોન યોન મનથી કે વાઘો તો કોઈ વાઘાની કોઈ વેલ્યુ નહીં, વાઘો તો કોઈ માની શોન કી કોઈ માણસ છે કે ઢોર છે ઈવોને એ ખબર નહીં. ઘેર કંકુતરીઓ છપાઈ દીધી.
ઓવા થઈ જઈને કમ્પ્લીટ.
હે, કંકુતરીઓ આજુબાજુના ગોમો સરપંચો કંકુતરી આપી દીધી અને પાછા ઘેર આઈને કી છે કી હોમલિયાની પાર્ટીને કી હોમલિયાના ઘરવાળા કી ગમતું નહીં તે કેન્સર રાખો. અ તમારું બેટ જાય સોડિયો પાડી નાખ્યો, હજી ખબર નહીં તમારી ગોમનો સરપંચ છું. ના ના, અને એક બાજુ તાર માને તો બતાવી નહીં.
ઓવા ચમ
હા, શું જોઈ છે?
હે જોયું તમે?
નહીં, હજી જોઈ નહીં. જોઈ હોય તો ખબર પડે કે ભાઈ નાના માની છો કે હા, જોઈએ તો ખબર પડે.
સાચી વાત હે બાબા. ઓવા
એક બાજુ બતાવ્યું નહીં, પાછા ઘેર આવીને કે છે પાર્ટી ના પાડે છે વિવાહ કરવાનું.
જોઈ ડાયરેક્ટ ના પાડી દીધી જોયા વગર.
ના ના, તો પેલા પેલા ના પાડવી હતી કા, પેલા ના પાડવી હતી કા તમને વાઘુબા બૈરું ના બતાવીએ?
હા સાચી વાત બાપા.
ના ના, જઈને કહી દેવું છે કે હેડો ફરી જ્યાં સુધી એ માણસ રૂબરૂ વાત ના કરું ને ત્યાં સુધી આપણે વિષય બે બે જિંદગીમાં ના બે.
ના બે ના બે જો
એ તાર માને પેલા વાત કર દઉં નવી માને કે ભાઈ બોલો હેડો હું છે વાતમાં?
બરાબર કામ.
હા, શું ખોટું તાણે રોડ
ઓહો હાચી બાપા, સાચી વાત છે. જોઈ પડે તાન કે પડી લઈ લઈ. હા હા ઓહો
ડોમરા શકન હારા થયા છે. કેડી એમ કેવા માંગે છે કે જો કોઈ ચિંતા જેવું છે નહીં, તખાના પાસે જઈએ ને ભાઈ હેડ જોવા રૂબરૂ વાત કરવી છે મારે.
હા નહીં થવા તને જઈએ ઘેર.
તાણ હું
હા, એક તો હવારોમાં ઉઠું એટલે મને સાની રકે બી મુઢા મોડું ને ભટ લઈને મને વાઘુજી સરપંચ યાદ આવી જાય. આ મારા હાઢુને તો કોઈ ઇસ્કારો ગાલ્યો છે, વગર ફોનો ઇસ્કારો ગાલ્યો છે. નહીં રાતી ઊંઘ આવતી નહીં, સાની રકે બી મુઢા મોડાતી નહીં. અને શીખ અતારોમાં તો શીખ શો જોશે દેખાણો નહીં, સાપી નીકળી ગયો નીકળી ગયો. ચિંતા એક તો હાઢુને જબરજસ્ત તખાજી નાલી છે. આમ આ બધો કેસ છો કઈ નહીં, લોળો છો કઈ પટાવો ઉપાધિ આવે એવો કેસ છે. કંટાળી હું શોખ બહાર જતો રહ્યું એવું થાય છે મને.
હા તખાજી
એ આવો આવો આવો
તકબા
પજે લાગુ.
યાર. ના ના પછી આ મનુ કા લાગો છો યાર.
પગે લાગો બા તમને.
અલા હોભળો છો, હાથમાં મહિનાની હાથમી તારીખે આપણે ઝોન લઈ જવાનું છે ને પાંચસો પંચાવન નો ટેટો ફોડવાનો છે તમારા માથામાં.
હા જવાનું છે ને, જવાનું છે ને, જવાનું છે.
જવાનું છે કા?
પણ હજી તો વાઘુજી વાર છે કે હજી તો?
એ વાર તો છે, હવે અઠવાડિયું છે, પણ મારી વાત હોભળો.
હા
મને હારું એક વાતનું મને ખોટું લાગ્યું છે ભાઈ.
શું ખોટું લાગ્યું કયો?
તમે કન્યા ના બતાય ને મને ખાલી કન્યા.
ભલા આદમી યાર, ધારાર જૂઠું ના બોલો યાર, તમને બતાવી તો શકે યાર. પણ ભલા આદમી અમે તમને કીધું તો જ ખરું પૈસા ભાઈ કે તમે જોઈ આવો યાર, તમે ના જોઈ માં અમે એવું કરીએ કયો યાર.
હવે એ દાળ ના જોઈ, પણ હવે મારે જોવી છે ને, મારે વાતચીત કરવી છે. એને એને ગમે છે, મારે જોવું છે. ભરવું પડે કે ભાઈ?
ઓવા, સાચી વાત છે બાપા, હા, બહુ પડે.
કાઠું લાયા મારો હાડું ના હોય ઉપાધિ લાઈન મેલી છે, મેં શોખ ને કન્યા બતાવશું હું કરશું. વાઘુજી એમ કરો, જો માં હાડું તો અમે શી આ બાજુ લાજી, પણ તમે ઘેર જો તૈયાર બૈયાર થો, મેં હું પૈસા ભાઈ બધો લઈને આવું યાર.
હા તૈયાર એટલે એવું
તૈયાર થયે થો, આપણે જોવા જઈએ હેડો. હો ના પણ ઘેર જો એટલે હું પૈસા ભાઈ બધો લઈને આવું એમ.
રેડી. સાચી વાત. ફરી દેવાનું જ પાછું પેલા તો જોઈને આવવાનું.
ના ભલા આદમી યાર ના ફરું યાર, વિશ્વા નહીં આવતો કયો.
ઓવા એક ફર જોવા ગયા, પણ હવે મને ઈચ્છા થઈ છે કે ડોશી જોવીશ, વાત કરવી છે.
જોવું પડે.
દોત થોડો આમ ઉપર પડતો છે ચાલશે, આ દોત ખરો ને આમ
દોતમાં કપાળમાં દોત આવ્યો તો સારી, જેમાં તો રોટલો કરી આલો પણ ડીંગમાં ડીંગ ડીમ.
હા એટલે મારે કે ઉપર જ ભલા આદમી એમાં.
એ વાત આવી.
હા હા હાલો તો તૈયાર તો અમે આવીએ.
હા હેડો આવો.
અરે સરપંચ તો હાલ તૈયાર થઈ જા, ડોશી લાવવી છે એટલે થનગનાટ થનગનાટ થઈ રહ્યો છે. પણ આ હાડું ને તખાજીને જેવું દુઃખ આલ્યું છે, આ પછલાને પકડવો પડશે. અરે એક તો આ વાત વાપરું તારને મને પગે સૂન થાય છે. આ હાડું ને જબ્બર ઇસ્કારો ગાલ્યો છે, વગોનો ફોનો હિલોડો ગાલ્યો છે. ઓય આયો ના બધો નાટક થયો છે. એક તો સંપન્ન સરપંચ ને આનું મર્ડર કર્યું હોય ને તો પાર મોટો આટલા આ વાત ના પોકો ઠીક. જબ્બર કંટાળ્યો છું પછલા.
મુન્નાભાઈ પાછા ફેદવાનું રાખો તો ચાર પાંચ શેગો જળું તો શાક કરવા થાય.
હા એ જ કરું છું.
પછી ખાલી ખાલી ઓમ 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 હોઠા ઓમ કરીને જોઈ જોઈને તમે તો આગળ હેડી નીકળો. શેગો તો હમુરદા ભરતા જ નહીં. આ પાછળ જુઓ ચાર શેગો રહી જઈ, એક એક શેગ હું વેણો છો?
લે પકડો. પણ એક એક હોય તો એક એક જ કાઢું ને તારો હું દ કાઢું. વાત કરો તમે, બહુ જીભ વધી ગઈ છે તમારી અમારાથી તો.
જીભ વધી નહીં મુન્નાભાઈ, મને તો ટેન્શન આવ્યું છે. શું કરું કયો? આ એક તો દુઃખ નતું ને વધારાનું ડોબું આવ્યું છે. આમાં સાત તારીખ તો સાતમા મહિનાની આવી અને પાછા સરપંચ પૈણવા હેડકી.
એ તો પેલા આપણા તખાભાઈ ના હાથું ખરા ને રાવતાજી, એમને ડોબું ગાલ્યું છે બધું.
આ તખાનો હાડું હોય કણ ના આવ્યો હોત તો આપણે સુખ શાંતિ જીવોત, કોઈ ચિંતા નથી.
એ આપણો આપણો કોઈ લેવા દેવા નહીં, હવે તખાજીને જોવાનું.
એટલે તખાજીને જોવાનું પણ તખોજી આપણા સરપંચ શું કે ગમે તે પણ એરા પેલા સરપંચ હતા, દસ વર્ષ માટે સરપંચ હતા. કયો
હું બોલતો હતો એટલે તખાજીને ખોટું લાગતું હતું કે મારા હાટુનો હુકા બોલી છે, મારા હાટુનો હુકા બોલી છે.
મુન્નાભાઈ, આપણા ઘેર મહેમાન આવ્યું હોય ને તો મહેમાનને આપણે ઊંચા અવાજથી બોલાય ના, આપણે મહેમાનને આવકારો આલવો પડે, મહેમાનને ચા પાણી ખાવાનું બધું પૂછવું પડે.
પણ મહેમાને હાફની જગ્યાએ ઘો કાઢી એનું હું
અરે પણ આમાં મહેમાન બધા નાટક કરું, હું એ શું કરું કયો? તમે વેણવાનું કરજો.
તો હું એવું તારું કરું તારા હવે તખાજીને જોવાનું.
એક તો કંટાળો આવે છે ને, ડોશીએ નહીં કને લાઈ.
તકો ભાઈ આયા. એ આવો તખાભાઈ, આવો આવો.
તખાભાઈ આવો આવો.
આ થોડો ગાર વેણ ને કે મુન્નો ભાઈ બે જણા થોડી કડી કરીએ કે ક્યાં તો કોઈ નહીં મોય અમૂર્તિ બધી વસ્તી વેણી જાય.
આવો આમ તે
શું કરે કયો?
શાંતિ કા આવો.
આવો આવો, બોલો.
શું કરો છો
ગાર વેણું છું, થોડું શાક ખાવું પડશે કે
ભલા આદમી? પેલો સરપંચ તો યાર તારા મારા હાલ મારા ઘેર આવી ગયો યાર.
પાછો?
તાની યાર વાઘુજી મારા ઘેર આવી ગયા, મને યાર ધમકી આલી ગયો.
એટલે શું થયું પાછું? થી
મને એવું કીધું કે યાર મારા ડોશી જોવા જવું છે લ્યો.
ડોશી જોવા આમાં?
જોવા કે કંકુતરીને સપાઈ દીધું બરાબર છે, પણ કે મારા મોઢું જોવું છે લ્યો.
અલ્યા પણ આમાં તમારે કી આમાં હું મોઢું જોવું છે? પહેણવાની હોર રાખો કે
હું યાર ઘણું હું ચિંતા પર તો હું કોને ડોશી શોથી બતાવશું, નારે જોવાનું કે છે કોરી આ બધું શોથી પૂરું કરશું કયો ભલા આદમી.
પણ આમાં શું કરવાનું એને ડોશી
અમે ડોશી સને બતાવવાની શોથી કહેજો.
શું કરશો કે? મને તો એક તો કંટાળો આવે
આ મારો જોરો મારો હાઢું કાશંડો કાશંડાએ લોહી પીધું કેવું કણ મારું.
આમાં. પણ જે થઈ ગયું એ થઈ ગયું, ના હું લ્યા રો રો કરો છો. આમાં આગળનું કોઈ આ જો આપણે ખાલી થોડું જુઠ્ઠું બોલ્યા એમાં કેટલું જુઠ્ઠું બોલવાનું આવે છે.
અને વાપરો એક જણ જુઠ્ઠું બોલે પણ આ ભોગવન ચાર જણો ભોગવવાનું આવ્યું કયો. અને પૈસા ભાઈ હોભરો, આ મારા હાડુને એમ ના કીધું કે સરપંચ તમને ડોશી બતાવું તો આ કોઈ ઝઘડા ઉભા ના થતો. અમે
હા એ વાત સાચી. આ કીધું કે હું તમારું હગું કરાવું અને આ રોમેન પેઠી.
એમાં તો ડખા બેઠા. હોભરો ભલા આદમી, હું કઉ છું તમે આમ જો વાઘુજીને હું કીધું કે તૈયાર થઈને બે હો અને અમે આવીએ છીએ તમારા ઘેર.
હા એ તો તૈયાર થઈને થઈ બે જા.
અમે આમાં હા ખાયો નહીં. આ તો ભાઈ પેલા આયા નરેશભાઈ નું ગીત વાપર્યું છે ને હમણાં, ચાલે સંસારમાં પરીએ તારનો રગવા કરે છે સરપંચ. અમે સંસારમાં પરવું છે ગયરો થયો એટલે એમ.
આખા ગામમાં પડ્યો છે એવું ઓછું નહીં, તે આમાં સંસારમાં પડવા જવું છે.
અમે જો હું મારા હારી પોકું બરાબર, હું પાછલી વાટી થઈને અને ભીમપુરા થઈને સીધો મારા હારી પોકું અને તમે સરપંચ અને મુન્નોભાઈ અને મારા હાડું તો એ બધા એ થઈને આવો રોડે થઈ એના ઘેર આવી ગયા છે અને હેતમ જ્યાં હતા કે એ ઘેર આવી ગયા છે, તમે કન આવો.
તમારે હાડું છો શું? એક કામ કરો, તમે બારે બાર આવો ફટાફટ, પણ જલ્દી આવજો.
માર હું જો હું શું કરું છું, હું એ જઈને હાલ્લો પહેરું છું, મારે હાલ્લો પહેરવો પડશે ભલા
હા હાલો પહેરવો પડશે.
તો બીજું હું પહેરશી તાણે?
આદમી કે.
ઘાઘરો પહેરશી?
આમ તમે આવો,
ગાડીને બે આવો.
અલ્યા એક તો અમારા ગામના સરપંચ મુન્નાભાઈ, તમે હું યાર વચમાં ડફણા નસ નસ કરો છો.
એ ઘાઘરો અમને નાશો છે એનું શું કરવાનું?
આમ આપણે આમ આપણે બધા અંગાતીએ તો હું શી ડોશી બતાવું કે જોયું ને યાર. અને મારા હારો બધા હોય ને મને શરમ ના આવે પણ
તો કાચ મને યાર, મને આમ જમતમ થાય, તમે હાલ્લો પહેરો યાર, મને જમતમ થાય.
એટલે હું હાલ્લો પે એકન જઈને પહેરી દઉં છું અને તમે બધા વાઘુજી બધા તમે આવો હો.
હા હેડો, તમે હેડજો હેડજો.
અને શાંતિ શાંતિ આવો તો હું નીકળ્યું હતી.
હા હા હું શાંતિ, એ તો હું વચમાં ચા પાણી કરાવવા ઉભા રાખું, પણ તમે તૈયાર કરો ફટાફટ.
ઓ હા તમે તમે નીકળો.
મુન્નાભાઈ ઓ હેડો ઓ હેડો. હા હા
મારા હાડુને શેવું ગોલું ગાલ્યું છે સરપંચને પહેરવાનું.
ટકાભાઈ, આ તમે અત્યારે હાલ્લો પહેરશો બરોબર, પણ આ હાથ તારીખે ચોરીમાં કોણ બેસે?
હા અલ્યા અત્યારનો કેસ પટાવો કે ચોરીમાં તો થઈ પડશે યાર ભલા આદમી.
ચોરીમાં પછી ડોશી જોઈ લાવશો.
એ તો કોક ઈસ્કારો ગાલશું, નવો કોક ટેખર કરશું, પણ અત્યારનો કેસ પટાવો યાર.
હા હેડજો, તમે ગમે તે.
પેલાને પેન સરી છે, સરપંચને પેન સરી છે ને.
હાડુ હાડુ તું તો જબ્બર ઉપાધિ લાયો. સરપંચ નામ સંસારમાં પડવું છે, જો કે ગયરો થયો દોત ખરી જવા થયા તો સંસારમાં પડવું છે.
સ્ટાર્ટ.
જો કે મુન્નાભાઈ અડધી ઉંમરે એમાં ગયડું થયું ને આમાં એને સરપંચ ને પૈણું પૂર્યું છે. બોલો, પૈણવું છે.
હવે સરપંચ તો બિચારો કશું એ બોલતો નતો, આટલા વાર સુધી કશું નહીં બોલ્યો. આ તખાનો હાથું ખરો ને એને ગાલ્યું છે અંગારો.
આમાં પછી આખો દાડો બસ તખાનો હાઢું તખાનો હાઢું. અલે હાઢું ને મેલો કે ખ્યાલ.
હા, એ હાથું બાકી ગયું છે, શું કરવાનું કેજો? એમ કેજો, એ હાથું ના બક્યું હોત તો આ સરપંચ કે તમને કે પૈણું પૈણું.
અલ્યા અલ્યા પૈણું પૈણું પણ આમાંથી નીકળવાનું કરો કે આમ
હા, હવે નીકળવાનું કરો. આમ દિવસે ચોપી દીધી અંગારો થાય એટલે કે ઓલવો ચોય ઓલવાય. વાત કરો છો
મેલો ચાલ બખાડો ના કરજો. હાડો પેલા ફટાફટ લઈને આવતા રહીએ ગાયો ગા. પેલા સરપંચ ઘેર વાટ જોઈ રહ્યા છે.
ત્યાં આવી રીતે હેરતા હેરતા જવાનું. ડાયરેક્ટ એને ફોન કરી દો કે આવી જશે કન. વાત કરો છો,
અલે હાલે એ તો વાત સાચી. લાવજો ફોન, લાવજો લાવજો ફટાફટ.
લે ફોન કરો એને, આવી જશે.
બરાબર ગયું.
આ દુઃખ આવતો નહીં ને ડોબો ઉભો કરીને બેસી જશે.
ઉપર
તખાન ના પાડતો તો ના પાડતો તો તખાન હાડું કાઢો ના કાઢ્યા ભોગવો તાણા હવે મારો. હું જોઈ બીજો ઉપાડતો એને ઉપાડ્યો.
અલ્યા રાવતાજી ચો છો તમે?
હું હમણાં નીકળ્યો છું.
છો કે નીકળ્યા?
અલે આ યાર ત્યાં જવાન નહીં લગન નું.
અલ્યા લગનનું હું કહું છું, તમારો વય આપવું નહીં. તમે એક કામ કરો, બારોબાર તમારા હારી પોકો.
હા તો હું ડાયરેક્ટ જાઉં છું, ડાયરેક્ટ.
હા તો તમે ડાયરેક્ટ બારોબાર તમારા હારી પોકો, અમે સરપંચને લઈ અને વયથી અમે નીકળીએ છીએ.
અને જોજો પાછા બીજું ધોધ્યો ઊભું ના થાય એ પાછું.
અલ્યા બીજું બધું તો જવા દે, આ બધું તમે રોશન વાળી છે એનું કોક તો કરવું પડશે કે તમે ફટાફટ ડાયરેક્ટ આવો હો.
હું તો કઉ છું કોકઈ છૂટા કરો, હું ડાયરેક્ટ મારે હરી પોકું છું.
હાર હાર તમે જલ્દી આવો ફટાફટ, અમે વયથી નીકળીએ સરપંચના ઘેરથી.
અને મારે હાડું તો ક્યાં ના પહોંચ્યા છે કન.
તમારા હાડું તો પહોંચે એ તો બધું હાડું, તમે તમે બારોબાર નીકળો ને એ બારોબાર આવો, અમે સરપંચ ને મુન્નો ભાઈ બધા વયથી આવીએ.
એ હાવ હાવ હાથો જો તાનું હો.
હાર હાર તમે જલ્દી આવો.
એ હેડ્યો છું.
હા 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 હેડીએ આ ડાયરેક્ટ બારોબાર આવો, આપણે ઈક નહીં જવું, અમે સરપંચના ઘેર જઈએ.
લે
જો જો મારા બેટા શિકાર હજી આવ્યો છે તખલો ને પછલો, ખબર તો છે કા જોવા જવાનું છે ફટાફટ. હજી દેખાય છે ડોમરા?
હા
ઓય આવજે, ઓય ઓય ઓય,
બોલો, શું છે કયો?
આ જોજે આ નાટક ચાલુ હાલ કઈ ના આયા છે કે જોવા જવાનું છે તારા માને વાત કરવાની છે. તેદાર તો જતા પણ જોવાનો મેન નતો પડ્યો, વાત કરવાનો મેન નતો પડ્યો, પણ આજ તો કીધું જીએ કા.
બરોબર છે, જવું પડે જોવા જવું પડે.
શું કેવું વાતચીત કરો ને બેટા, તું સમજણ પડે.
હા
ગો સક ગો ફેણ
ખબર પડે. ઓવા ખબર પડે, જોઈ પડે માને.
ભલે ના ભલે જોઈ જ પડે કે
હોદું તો આપણે ના લવાય, લવાય કે
ઉર્દુ
સરપંચ
હા એટલે
એટલે પાછા તમારે તો મગજ સગું છે યાર.
સર
વાયદો શાનનો કર્યો કે ફટાફટ આપણે જવાનું છે ત્યાં. અને તખો તખો
લેલો તખોને તો પહોંચ્યો, એ થોડું કોમ છે કે તે રહ્યો થોડો લેટ આવશે તખો ભાઈ, ઈવન થોડું કોમ છે.
અને રાવતોજી મોરભાઈ
રાવતોજી તો હા હરી ઈકણ ડાયરેક્ટ કાલના જ આવું.
ભાઈ તૈયારીઓ બેટા કરવાની હોય કે રાવતાજી જેવો તો માણસ કોઈ નહીં.
ઓવે એટલે.
મોડી મોડી તૈયારીઓ કરવા જશે. અને હભાઈ ખાવાનું ના પાડજે, ખાવાનું ના પાડજે, બનાવું ના.
હા એ તો ખાવાનું તો ના જ પાડે, નહીં પાડે અને ખા
કેમ કે આ યાર હજી પાકું થઈ જાય પછી ખાઈએ ને મોઢું ભરવા તો જઈએ. પેલા પેલા ખાઈએ ને તો કીએ તો કી સરપંચ ભૂખડ છે એવું થાય.
ના ના વાંધો નહીં, હેડો તમને ગમે એમ કરશો કે અમે બીજું તો કરીએ.
આ શેમ યાર આવી રીતના હોમો આટલો બધો ઘમંડ છે?
એ ડોન નહીં
સુખ શાંતિ બેહી રહેજે. જો મારા ઝોન જશે અને વિવો બીવો બગડ્યો તો ઊંચો કરીને પસાડ્યો પાંચસો પર,
મારો લેવા પૈણો જ પૈણ કે મને હું કઈ છે,
એ તને ગમતું નહીં હું પૈણે?
મારે તો છોકરો પરણાવવાનો છે, ચિંતા ગમતું નહીં ગમતું નહીં. સરપંચ માપમાં રહેજો, હજી કહી દઉં છું.
અલ્યા હા કોક મુન્ના ભાઈ તમે યાર બખાડો કર્યા વગર લેજો બાગુભાઈ. હેડ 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 હેડો. ખોટો હું લેવા હોમાં વિવાહ આયા ની ખાલી ખોટા હું લે ઝઘડા કરવા હું. આપણે સુખ શાંતિ તમારે ડોશી જોવાની છે કે
પણ કે સરપંચ માપમાં રહેજે.
અલે મેલો કે શાલ, એ તો આમાં છોકરું છે, મેલો કે શાલ વાત કરો છો
એક ઢીબો મેલ્યો ને તો તેલના કુવામાં પેહી જાય જમીનમાં
નહીં મેલવો.
સરપંચ પરણવા જવાનું છે કે નહીં જવાનું એમ કહી દેજો પેલા.
અલ્યા
જવાનું છે.
બસ તારે હેડવા માંડો તારે.
હા કોક, અલ્યા હા કહો કે મુન્ના ભાઈ શાંતિ રાખો.
સાતમા મહિનાની સાતમી તારીખે મારા વિવાહમાં કોઈ ઝઘડો બગડો છો ને તો પૈસા મારી માની છો બધો મહિના છો જોથી કુટી બાળ્યો.
ના કશું ના થાય વાઘુભાઈ, કશું ના થાય વાઘુભાઈ. તમે એવું લે ચિંતા કરો, અમે તમારે હગું નહીં કરાવતા કયો, તમને નહીં પરણાવતા તાણ બધું લેડો સુખ શાંતિ.
હઈમ હા હેડો.
મારા હારો મા હારો બરાબર શાને ખાટલામાં ઊભા તો ને હેતરમાં જોય અને હું હાલ્લો પહેરું, જબ્બર ઇસ્કારો પેઠો છે. અમે જવું ને સેવી તા કે હું લેવા આયા તા ખાજી એમ કોઈ બા. હા હેડે હેડે જો તે તા હેતમ જો. હા એટલે મારું તો કોમ થઈ જાય કે. હા
આ તખોજી શિકાર તખોજી છે એટલે જતા રહ્યા આવું છે.
એટલે આવું છું, એટલે ઓ ઓ ડાયરેક્ટ આવું છું. એ એટલે ઈવન થોડું કોમ હતું કે એટલે કે તમે પોકો સરપંચ ને બધા, હું આવું છું.
પછાજી મારી માની છોકરા આ તો પોસ વર્ષ સુધી સરપંચ છું પાછો હું.
હા હા એ તો પાંચ વાર સુધી જ
આવતા વર્ષે તો હું ડોશીને સરપંચ બનાવવાનો છું મારે.
તમારે ડોશી સોય સરપંચ બનું
ઈ તારે એ ઊભી રહેશે, એ જીત છે. આપણા ગામમાં ફર્સ્ટ વાર લેડીઝ સરપંચ બનશે.
એટલે પણ કારોબારી તો બધું તમે સંભાળશો કે?
સંભાળવાનું તો ચિંતા જેવું નહીં. અને આ રાવતોજી શિકાર રાવ
રાવતોજી તો હોય જ છું, કાલના હોય નહીં, રાવતોજી તો હોય જ છું.
બસ પેલું કોણ છે?
હા, એ રે ને રાવ રાવતોજી જ છું રે.
રાવતોજી છે?
હો, એ રે રાવતોજી.
રાવતોજી
શો નાટક આદર્યો, આટલી ઉંમરે હાલ્લો પહેરવાની દશા આવી છે, કેવો નાટક આદર્યો છે. આયા આયા.
ડમરા મારી માની છોકરા રાવતાજી નું ભલું થજો, તખાજી નું ભલું થજો ને પછાજી નું ભલું થજો.
ઓ
અને આ વખત તો ડોશીને બધું પૂછી જ લેવું છે. હું તને ગમું છું કે નહીં ગમતું?
બરોબર છે, પાકા પાયા કરજો.
હા, એને ગમતા હોય ને તો દુનિયાની કોઈ તાકાત નહીં કા વાઘાને અને તાર માને કોઈ જુદું પાડીએ કા?
હો, પાકા પાયા કરજો. ના પાડીએ કો.
આ તો મારા હારા ઘેરથી જ યાર, માર જિલ્લો માણસ, માર જિલ્લો માણસ.
તમારા હાળા ઘેર, તમારા હાળા ઘેરથી છું. બરાબર.
તખોજી આયા તા કહું છું હોભરી નહીં.
તકોજી નહીં આયા હોય કણ? એટલે તખાભાઈ તમે, અલ્યા આ બધો હું નાટક કર્યો છું તમે?
આ આ આ તમે હાલના પેન આ હું નાટક ખાધું છે?
એટલે રાગ રાગ બોલો કે આઢું તમે તમારા દોસ્તથી આ બધું મારા એટલી પટ્ટી મારી છે, મને હા સર્યો ભલા આદમી કયો.
અરે પણ આ હું કર્યું છે?
તને હું બતાવો શું બતાવો ચી ડોશી બતાવો કેજો.
અલ્યા તમે પાછું જબ્બર કાઠું કર્યું છે કે?
આ તો મારા હારો ને લોકાઈ ગયા છે એટલે હાલ્લો પહેરવાનો મેર આવ્યો કે શી ડોશી ઊભી કરો તો હોય.
પેલાને ખબર પડી જાય તો હાલનો કાઢીને મેલવા મળી છે તો બેરો આ તો સોર કઈ નાખશે.
તને હું કરું હું કરું હાલ્લો ના ઓઢું તો હું કરું? કોક તઈ કોક કરી તો કોક કરવું પડે કે
ના ના, મારું એ જીવ બસાયો ખરો તમે હો.
હોભળો મારી વાત હોભળો, જે કર્યું એ બધું કર્યું પણ ખબર ના પડવા દેતા મહેરબાની કરીને, કે આપણો બધાનું આઈ બનશે.
ઓહો,
ઓન દોસ્તી મને મને તાપ લાગે છે, મને ગભરો મને મારા છે મારી આમ.
ના તમે જલ્દી કરો, જલ્દી કરો.
જો મેકલજો મેકલજો જો.
પાછા કમ્પ્લીટ રહેજો, બોલજો પાછા કમ્પ્લીટ.
યા બધું હાચવી લેજો તખાભાઈ.
સોડિયો પાડી નાખશે તો તમારો.
યા આબરૂનો સવાલ છે, બધું હાચવી લેજો.
ઓહો, પાછો પછી જબ્બર ઓને કમ્પ્લીટ આઈડિયા કરીશ હો.
હા વાઘુભાઈ કહું, જો તમારે જે વાત કરવી હોય ને કરી લેજો.
એવું
આવ તમારે જે પછી કહેતા નહીં, પછી જોઈ લેજો બધું કમ્પ્લીટ. જો કહો આમ જોને પૈણવા હાલ અત્યારે અત્યારે પૈણવાનું હોય ને એવી રીતે ઓમ ટટ્ટાર થઈને હેડું છું. હા હો, જો જો તઈ જો જે વાત કરવી એ કરી લેજો.
બોલું?
હા હો, જે વાત કરવી એ કરો કરો.
ગામનો સરપંચ કહું છું.
હા હો, કયો કયો.
વાપરો છો કા? કશું ના ના વાપરતો તો હા
એટલે શરમાયું થોડો થોડા શરમાયું તો એ જે વાત કરવી એ કરો.
હમ કેટલું ભણ્યો છો તે? કશું કશું વાંધો નહીં ભણ્યો, કશું વાંધો નહીં. ના ભણ્યો હોય તો કોઈ ચિંતા જેવું કશું ના ભણ્યો તો કોઈ ચિંતા નહીં હો, કોઈ ચિંતા નહીં.
એકડીમાં ગયો તો
ગમું છું?
ખાલી છે માર કશું ભણેલું જોતું નહીં, મારા છોકરા ખાલી રોટલો ખવડાવજો બનાવીને બસ મારા ઘણું થઈ ગયું. હા, એ લાલી ફૂલ ખીલશે ગુલાબ. હો આવજો હો, જય શ્રી કૃષ્ણ. હાથમાં હાથમી તારીખે મેં ઝોન લઈને આવશું. હાથમાં મહિના હાથમી તારીખે મેં ઝોન લઈને આવશું. હા, ઓકે, આવજો હો. જય માતાજી.
મા હાથમી હાથમી તારીખ ઝોન આવશે, ઉકેરા ઉપર ઝોન આવશે. આમાં શો ઝોન લઈને આવશે હાથમી તારીખ? હાડું શો તું વરઘોરું લઈને આયે? એક તો પેલા લોકાઈ જઈને આવશી ના મોર નીકળી જો કે મોત આવશે બધાનું. ઈનું બેટ જાય. આ બધું શો ઈસકારો પર પેઠું છે. મને તખોજીભાઈ આવો કહી દે, ગમી કે ના ગમી વાતચીત તો કરવી પડે. એક તો જો મારા હારો ને ભારી ગયા ને તો કે હાલો તો ખાલી હોય કનો આવે.